તાજેતરમાં જ હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટથી લઈને ત્રણ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ખાસ કરીને આગામી પાંચ દિવસની જો આપણે વાત કરીએ તો આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, કારણ કે ગુજરાતમાં એક જ સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે, જેમાં લો પ્રેશર, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ જે છે તે સક્રિય થઈ ચૂકી છે. અને આ એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાને કારણે ગુજરાતમાં સારા એવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં આજે વહેલી સવારથી જ ભાવનગર અને પંચમહાલ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો, એટલે કે વરસાદી માહોલ જે છે તે આજે વહેલી સવારથી ત્યાં જોવા મળ્યો હતો. અને જો હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, તો એ જિલ્લાની વાત કરીએ તો મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલી, એટલે ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને જે છે તે આવરી લેવામાં આવ્યા છે. એટલે આ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓ, કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આજે હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવ્યું છે, એટલે કે છૂટો છવાયો વરસાદ જે છે તે આ વિસ્તારોમાં ખાબકી શકે છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ એક વાગ્યા સુધીની આગાહી પણ કરી છે, જેમાં એક વાગ્યા સુધીમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સુરત, નવસારી, વલસાડ, ખેડા અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને ખેડા, આણંદ, તાપી, ડાંગ, વલસાડ જેમાં છૂટાછવાયા સ્થળોએ જે ભારે વરસાદ આપવામાં આવ્યું છે અને તેને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે બીજી બાજુ પાટણ, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે આજે પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ ખાબકવાની પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. જો તમે પણ કયા વિસ્તારોમાં વસવાટ કરી રહ્યા છો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને એ અમારા કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવી દેજો અને લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને જો સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.